લાગે. સોનેથી સડે રત્નથી રોકાય દ્રૌપદી ઇન્દ્ર રાજાને ઘણી ખમ્મા ઘણી ખમ્મા. હે હર શંભુ ભોળા તમારી ધૂન લાગે. જય ઇન્દ્ર રાજાને ઘણી ખમ્મા ઘણી ખમ્મા. જય ઇન્દ્ર રાજા.
એવો કોણ જાગ્યો છે મહાબત રે, ડોલે મારું ઇન્દ્રાસન. એટલે પાટું મારીને કાઢું પાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. એટલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે, ડોલે મારું ઇન્દ્રાસન. એટલે ડોલે દેવોના દરબાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. એ ડોલે વિષ્ણુના વૈકુંઠ રે, ડોલે મારું ઇન્દ્રાસન. એટલે ડોલે શિવજીના કૈલાસ રે, ડોલે મારું ઇન્દ્રાસન. એટલે ડોલે દેવોના દરબાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. હે હલક ડોલક થાય તે વાળું હલક ડોલક થાય, દેવોના દરબાર યાદ હલક ડોલક થાય. હે હલક ડોલક થાય તે વાળું હલક ડોલક થાય, બ્રહ્માના બ્રહ્માંડ યાદ હલક ડોલક થાય.
જય હો ઇન્દ્રદેવ, જય હો.
હે હલક ડોલક થાય તે વાળું હલક ડોલક થાય, શિવજીના કૈલાસ યાદ હલક ડોલક થાય.
હો
હે હલક ડોલક થાય તે વાળું હલક ડોલક થાય, દેવોના દરબાર યાદ હલક ડોલક થાય. હે હલક ડોલક થાય તે વાળું હલક ડોલક થાય, દેવોના દરબાર યાદ હલક ડોલક થાય.
જય હો ઇન્દ્રદેવ, જય હો.
પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષથી તપ કરતા છતાંય મારા ઇન્દ્રસનને ઉની આંચ ના આવતી. આ મૃત્યુ લોકનો માનવી સાડા ત્રણ દિવસથી તપ કરી રહ્યો છે, તે મારા ઇન્દ્રસનને પોપટના પાંજરાની માફક ડોલાઈ રહ્યો છે. તેને શું મારા ઇન્દ્રસન લઈ જવાની ઈચ્છા છે? તો આ ધરતી માથે ઢીલા કરું. એ નહીં નહીં દેવ ઇન્દ્ર, દેવ બ્રહ્માએ વચન આપેલું છે, જ્યારે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરે, માટે દેવ બ્રહ્માને યાદ કરો.
આજે ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવજો, એ આવજો.
હે આજે ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવ્યા.
ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવ્યા.
હે આવ્યા આવ્યા તપોવનનો જાતરે સ્વર્ગ નાવતે ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવ્યા.
આવ્યા આવ્યા તપોવન રો જડરે વૈકુંઠ વાસી ઇન્દ્ર રે સમરે ને બ્રહ્મા આવ્યા.
અરે ઇન્દ્રદેવ, અત્યારે તપોવનમાં બોલાવવાના કારણ?
એ બ્રહ્માદેવ, જાણો છો છતાં પૂછો છો તો સાંભળો. પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષથી તપ કરતા છતાં મારા ઇન્દ્રસનને પુણે આશ ના આવતી. આ મૃત્યુ લોકનો માનવી સાડા ત્રણ દિવસથી તપ કરી રહ્યો છે, તે મારા ઇન્દ્રસનને પોપટના પાંજરાની માફક ડોલાઈ રહ્યો છે. તેને શું મારા ઇન્દ્રાસન લઈ લાવવાની ઈચ્છા છે? તો ધરતી માતા જુદા કરી આપના સંદેહ કરો.
અરે ના ના ઇન્દ્રદેવ, આ વાત હું કશું જ જાણતો નથી.
જાણે છો કોણ?
મારાથી મોટા વિષ્ણુ એ જરૂર જાણતા હશે.
બોલો વિષ્ણુદેવને.
હે આજે બ્રહ્મા સમરે ને વિષ્ણુ આવજો.
હજે એવા બ્રહ્મા રે સમરે ને વિષ્ણુ આવજો.
હે આવજો આવજો તપોવનનો જાતરે વૈકુંઠના વાસી બ્રહ્મા સમરે ને વિષ્ણુ આવજો.
આવજો આવજો તપોવન નો જડરે વૈકુંઠ વાસી બ્રહ્મા રે સમરે ને વિષ્ણુ આવજો.
હે આજે બ્રહ્મા સમરે ને વિષ્ણુ આવ્યા.
હજે એવા બ્રહ્મા રે સમરે ને વિષ્ણુ આવ્યા.
હે આવ્યા આવ્યા તપોવનનો જાતરે વૈકુંઠના વાસી બ્રહ્મા સમરે ને વિષ્ણુ આવ્યા.
આવ્યા આવ્યા તપોવન નો જડરે વૈકુંઠ વાસી બ્રહ્મા રે સમરે ને વિષ્ણુ આવ્યા.
અરે બ્રહ્માદેવ, અત્યારે બોલાવવાના કારણ? અરે કામ તો દેવ ઇન્દ્રને પડ્યા છે. અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાના કારણ?
વિષ્ણુદેવ, જાણો છો છતાં પૂછો છો તો સાંભળો. પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષથી તપ કરતા છતાં મારા ઇન્દ્રસનને ઉની આશ ના આવતી. આ મૃત્યુ લોકનો માનવી સાડા ત્રણ દિવસથી તપ કરી રહ્યો છે, તે મારા ઇન્દ્રસનને પોપટના પાંજરાની માફક ડોલાઈ રહ્યો છે. તેને શું મારા ઇન્દ્રસન લઈ લાવવાની ઈચ્છા છે? તો સાહેબ ધરતી માતા જુદા કરી આપના સંદેહ કરો.
અરે ના ના ઇન્દ્રદેવ, આ વિશે હું કશું નથી જાણતો.
જાણો છો કોણ?
મારથી મોટા દેવ શંકર.
બોલો શંકરદેવને.
હે આજે વિષ્ણુ રે સમરે ને શંકર આવજો.
હજી એવા વિષ્ણુ રે સમરે ને કરી આવજો.
હે આવો આવો તપોવન નો જાણે કૈલાસના વાસી વિષ્ણુ રે સમરે ને શંકર આવજો.
આવજો આવજો તપોવન નો જડરે કૈલાસ ના વાસી વિષ્ણુ રે સમરે ને કરી આવજો.
હે દેવ વિષ્ણુ રે સમરે ને શંકર આવ્યા.
એવા વિષ્ણુ રે સમરે ને શંકર આવ્યા.
આવ્યા આવ્યા તપોવન મોધાર રે કૈલાસના વાસે વિષ્ણુ રે સમરે ને શંકર આવ્યા.
આવ્યા આવ્યા તપોવન મોઢા રે કૈલાસના વાસે વિષ્ણુ રે સમરે ને શંકર આવ્યા.
અરે દેવ વિષ્ણુ, અટાણે અંદર તપોવનની અંદર બોલાવના કારણ?
દેવ ઇન્દ્રને કામ પડ્યા છે.
અરે દેવ ઇન્દ્ર, અટાણે તપોવનની અંદર બોલાવના કારણ?
અરે આપ તો દેવોના દેવ છો, જાણો છો છતાં પૂછો છો, તો સાંભળો. પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષથી તપ કરતા છતાં મારા ઇન્દ્રસનને કોની આશ ન આવતી. આ મૃત્યુ લોકનો માનવી સાડા ત્રણ દિવસથી તપ કરી રહ્યો છે, તે મારા ઇન્દ્રસનને પોપટના પાંજરાની માફક ડોલાઈ રહ્યો છે. તેને શું મારા ઇન્દ્રસનને લેવાની ઈચ્છા છે તો તાર ધરતી મતલબ જુદા કરી આપના શરણે કરું.
અરે નહીં નહીં ઇન્દ્રદેવ, એટલા બધા ક્રોધીમાન ન થાવ. જેમ તમારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે તેમ મારું કૈલાસ પણ ડોલી રહ્યું છે. તો આ વિશે હું કશું પણ નથી જાણતો. અરે એ મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે, તો એને હમણાં જ સપના આપીને હું શાંત કરું.
એ બ્રહ્માદેવ, વિષ્ણુદેવ, સાવો ત્રણે દેવ મળી શંકરનું સ્મરણ કરીએ.
હે કૈલાસથી ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસથી ઉતરી આવ્યા રે.
કૈલાસ તે ઉતરે આવ્યા ભોળા શંકર, કૈલાસ તે ઉતરે આવ્યા રે.
હાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, હાથે પાર્વતીને લાવ્યા રે.
સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતીને લાવ્યા રે.
આવ્યો પવનનો લેરો ભોળા શંકર, આવ્યો પવનનો લેરો રે.
આવ્યો પવનનો લેરો ભોળા શંકર, આવ્યો પવનનો લેરો રે.
જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે.
જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે.
ગળામાં સર્પનો હાર ભોળા શંકર, ગળામાં સર્પનો હાર રે.
ગળામાં સર્પનો હાર ભોળા શંકર, ગળામાં સર્પનો હાર રે.
સર્પ દેખીને અમે ડરીએ ભોળા શંકર, સર્પ દેખીને અમે ડરીએ રે.
સર્પ દેખીને અમે ડરીએ ભોળા શંકર, સર્પ દેખીને અમે ડરીએ રે.
દેવોના દુખડા ભાંગે ભોળા શંકર, દેવોના દુખડા ભાંગે રે.
દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
એવા તણે દેવ જાવતી લોક પુરીની મુદા તણે દેવ જાવતી લોક પુરીની મુદા એવા સપના એ આખીને શિવ વેલાયા આવશે.